નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંજાર પોલીસની ઘોર બેદરકારી, ત્રણ મહિના સુધી આરોપી ન પકડાતા ફરિયાદીએ આત્મહત્યા કરી. અંજાર શહેરના મચ્છીપીઠમાં જેનિલ જ્વેલર્સ નામની પેઢી ધરાવતા સોની વેપારી મનીષ હીરાલાલ બુદ્ધભટ્ટી, ઉંમર વર્ષ અડતાલીસે ઓગણીસ છ બે હજાર ચોવીસના બપોરના સમયે આર્થિક સંકળામણના લીધે ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યું હતું. હતાશાથી ઘેરાયેલા મનીષભાઈએ અંજારના રેલવે સ્ટેશન જઈ આત્મઘાતી પગલું ભર્યું હતું. ગત ડિસેમ્બર મહિનામાં તપન સાહુ નામના બંગાળી કારીગર મનીષભાઈનું ત્રેપન લાખની કિંમતનું આઠસો ઓગણપચાસ ગ્રામ સોનું લઈ ફરાર થઈ ગયો હતો, જેને લઈ તેઓ આર્થિક રીતે ભાંગી પડ્યા હતા અને સુસાઇડ નોટમાં તપન સાહુને મોતની માટે જવાબદાર જીવન ટૂંકાવ્યું હતું. ઘટનાને પગલે મૃતકનો પરિવાર અને સોની સમાજના અગ્રણીઓ કસૂરવાર તપન સાહુ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની માંગ સાથે અંજાર પોલીસ મથકે ધસી ગયા હતા. અંજાર સોના ચાંદીના વેપારીઓએ બંધનો એલાન કર્યો હતો. સમગ્ર ઘટનાક્રમમાં અંજાર પોલીસ મથકના પીઆઈ સિસોદિયા અને અન્ય કર્મીઓ પર મૃતકના પરિવારે બેદરકારીનો રોષ ઠાલવ્યો હતો. મૃતકના પરિવારજનોએ કરેલા આક્ષેપ મુજબ મનીષભાઈ સાથે ઘટેલી ઘટના સંદર્ભે તેમણે અંજાર પીઆઈને ડિસેમ્બરમાં જ અરજી આપી હતી. જોકે પીઆઈ સિસોદિયાએ ફરિયાદ દાખલ કરવાને બદલે અરજી કામે તપાસ ચાલુ હોવાનું જણાવી ત્રણ ત્રણ મહિના સુધી મનીષભાઈને પોલીસ સ્ટેશનના ધક્કા ખવડાવ્યા હતા. ત્યારબાદ ચોવીસ માર્ચના એફઆઈઆર દાખલ કરી હતી. એફઆઈઆર દાખલ થયા બાદ આજ દિન સુધી આરોપી તપન સાહુની ધરપકડ કરવાને બદલે તેને છાવરે હોવાના ગંભીર આક્ષેપ હતભાગીના પરિવારજનોએ કર્યો હતો. સમગ્ર બનાવ અંગે વાત કરતા જેનિલ સોનીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અંજાર પોલીસની ધીમી ગતિની તપાસને લીધે અમારા પરિવારનો સદસ્ય જતો રહ્યો છે. વગદાર લોકોના કેસની તપાસ તાત્કાલિક ચલાવવામાં આવે છે, જ્યારે સામાન્ય લોકોના કેસમાં પૂરતું ધ્યાન અપાતું નથી. અંજાર પીઆઈ સિસોદિયાએ સનિષ્ઠ બની પોતાની ફરજ નિભાવી હોત તો મનીષભાઈને પોતાની જીવન મૂડી પરત મળી જાત અને આર્થિક સંકળામણનો શિકાર બની આત્મહત્યા જેવું પગલું ભરવું ન પડ્યું હોત. હવે જોવાનું એ રહ્યું કે સમગ્ર બનાવની ગંભીરતાને લઈને દોષિતો વિરુદ્ધ ઉચ્ચ પોલીસ અધિકારીઓ શું પગલાં લે છે.
શું છે આપનું સમગ્ર ઘટના દર્શાવજો.
મારું નામ મિતેશ કાંદા બુદ્ધભટ્ટી છે ને આજની જે ઘટના જે છે એ ઘટનામાં જે ભોગ બનનાર છે એ મારો ભાઈ છે, કાકાનો દીકરો, જેમનું નામ છે મનીષ હરિલાલ બુદ્ધભટ્ટી. મારી સાથે જે છે એમના સન છે મોટા, એમનું નામ છે જેનિલ મનીષભાઈ બુદ્ધભટ્ટી. એમના પરિવારમાં એમના મિસિસ છે દક્ષાબેન મનીષભાઈ બુદ્ધભટ્ટી, જેમનું આજનું દુઃખદ જે ઘટના ઘટી છે એનામાં મારું એક જ રિક્વેસ્ટ કરવામાં આવે છે ટોટલ સ્ટાફ જે કોઈ પણ હોદ્દેદારો હોય એ અમારી ફરિયાદ થઈ હોય એ એ ફરિયાદને અનુલક્ષીને અમારો ભાર એક જ છે કે આ જે ઘટના ઘટીને એનું હવે બીજું કોઈ પણ રિઝલ્ટ ખરાબ ન આવે એના માટે કરીને બનતું જેટલું ફાસ્ટ પ્રોસેસ થાય એવી રિક્વેસ્ટ છે. નમ્ર નિવેદન છે કે આ અમારા માટે આખો પરિવાર વિખાઈ ગયો છે, હવે ન વિખાય અને બીજી કોઈ પણ ઘટના ન ઘટે એના માટે કરીને હું એમ કહું છું કે બને એટલી પ્રોસેસ વધારો, ઝડપી વધારો, જેથી જે પાછલા જે જીવો છે ને એને કાંઈ જીવનમાં કાંઈ શાંતિ મળે. બસ, હું આનાથી વિશેષ કાંઈ નહીં કહી શકું.
મારા પપ્પાનો આજે જે દુઃખદ ઘટના ઘટી છે એ સાંભળીને આખો હૃદય મારો તૂટી ગયો છે. બહુ ત્રણ ત્રણ મહિનાથી આ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર માટે ધક્કા ખાતા હતા, પછી કોઈ પણ રિઝલ્ટ મળતું નહોતું. ત્રણ મહિના પછી એફઆઈઆર લેવામાં આવી છે, એના પછી પણ પ્રોસેસ એકદમ સ્લો હાલી. એના પહેલાં પણ બીજા બે કેસ અમારા પછી બન્યા, એ જલ્દી સોલ્વ થઈ ગયા છે અને અમારા હજી સુધી સોલ્વ નથી થયા. તો એ એક એક ક્વેશ્ચન ઊભો થાય છે પોલીસ માટે કે બીજાનો થાય છે ને અમારો કેમ નહીં? એ એક મોટો ક્વેશ્ચન છે કે બીજા લોકોનો જે મોટા હોદ્દેદારો છે એ લોકોનો જલ્દી થઈ જાય છે, અમારો શું કામ નથી થતો? આજે એ ધીમી પ્રોસેસના લીધે એક અમારો પરિવારનો મેઇન માણસ, મેઇન સદસ્ય જે કહી કહી શકો તમે, એ હાલ્યા ગયા છે, જે એકદમ માનસિક પરિસ્થિતિ એની એકદમ નબળી થઈ જવા લીધે એને આવો પગલો ઉપાડવો પડ્યો છે.
બનાવની વિગત શું હતી?
માનસિક તથા આર્થિક.
શું કહેતો?
બનાવની વિગત શું હતી?
કઈ કારણસર આવું કર્યું?
તપન સાહુ કરીને બંગાળી.
કે કે એક બંગાળી કારીગર અમારો તપન સાહુ કરીને એની એફઆઈઆર પહેલેથી જ નોંધાવેલી હતી. ડિસેમ્બરમાં અમારી સાથે જે ફ્રોડ થયો છે એના પછી ત્રણ મહિના રહીને અમારી એફઆઈઆર લેવામાં આવી છે અને એના પછી પણ કોઈ હજી સુધી એનો રિઝલ્ટ આવ્યો નથી, જેના લીધે મેન્ટલ ડિપ્રેશન વધારે હોવાના લીધે આવું પગલું ભરવો પડ્યો છે.